સધી સરકાર છે રો.
મારુતિ કિંગ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન બટન દબાવો.
હા, ચાંદના ટીવી ટીવી કરી, ટીવી હાલતા હોય એમ. રાજા કાકા, એ રાજા કાકા, લ્યો તમારી ટીવી આવી, ભાવ ઉતરાવો.
ઓહો, લાવો કે યાર, તમે જેટલા દાડે મતા બેઠા બેઠા ટેમે નહીં જાતો, તમે ટીવી લાયા સારું કર્યું.
આ પોય તો ઉતરાવો.
તો ટેમે જાતો નહીં, સમાચાર બીજા ભાડું
જબરી ભારે અંદર માણસો કેટલા બધા છે, જલ્દી ઉતરાવો.
એવું છે.
ઓવે, બહુ માણસો છે ભાઈ,
ઓ તારી તો ઓહો
અંદર માણસો બહુ ભર્યા.
ઓહો, લા ટીવી તો નવી લાયા છો
ટીવી તો નવી જોઈને તારી યાર,
એમ?
પરસો પરસો પડી ગયો હે.
જબરી છે અલ્યા ભાઈ, લાવા માં તો પડે પડે.
લે, ટીવી આવી ગઈ છે. મારે ટાઈમ છે નહીં, પણ મારે હજી બીજે ડિલિવરી આલવા જવાનું છે.
એલા પણ ચાલુ કરતા જાવ એવું છે.
ઓહો, એટલે તમારે બોર્ડ બોર્ડ છે ને એટલું એ હાર ચાલો ચાલુ કરી તમને સમાચાર જોજો, હું નીકળું તારા.
હા રહ્યું જો લાઈટ બાઈટ. હાર હાર જો હો, તકલીફ તો આલી પણ મારા શાંતિ થઈ ગઈ.
એ આવજો હો. પણ એ તો જેટલા માણસો છે મોય વજન કેટલું પડ્યું મને.
હા એવું હશે હશે.
હાલો આવજો તાર. હા
હારું તમે હવે ના તાર ચાલુ ચેક તો કરી જોવું, હજુ ખાસો ટાઈમ છે એટલે કે. હમ સારું છે કે નહીં ભાઈ? મારી બધી ઉપડતી નહીં. મારા પાસે જૂનું ડોકલું આલી ચોક શું કોઈ આવતું નહીં. અને ફોન કરું, આ મારો હશે ચેવું નાસી જો સા ટીવી. હલો,
હા બોલો.
એટલે કેતન બોલો ભાઈ.
ઓવે,
એટલે આ તું આ ટીવી ચેવું નાસી જો, મારા 5000 રૂપિયા લઈ જશે ને આ તારું ડોકલું લઈ જા, ઉપડતું નહીં.
ચમ કાકા શું થયું?
અલ્યા હપુસું ઉપડતું નહીં, હાલતું નહીં આર્યું તો.
બસ છત્રી લગાઈ છે તમે?
જેવી છત્રી વળી?
તો છત્રી લગાવી પડે એમને કઈ ઉપડે? છત્રી જ લગાવો તમે.
ઓ અમે વળી છત્રી લગાવવી પડે?
તો છત્રી વગર તો ઉપડતું છે તાર કાકા, તમે શું યાર.
લે આ તું લોચા માર્યા. હા, હવે છત્રી લગાવવાનું છું પણ ના ઉપડી તો તારી ખબર છે.
છત્રી લગાવીને બી ફોન કરો મને, તમ તાર માર કોમ છે તાર.
અને જો છત્રી લગાવી ના પડે તારા ભોડામાં આવીને પસાડ્યું હોય.
તો ઉપડી જાય, છત્રી લગાવો હરખી.
હારું બારો આના આ ટા કરી દઉં મને આ હારા છેતરપિંડી ના કરી દો મને.
આજુબાજુ ઘર.
છત્રી તો આપણા ઘરની જ પડી છે, અમે મને આ તો ખબર નથી મારું. છત્રી તો લગાવવી જ પડતી છે, સોમાં હું મારું હવાઈ જાય પલળે. હારી વાની વાત તો સાચી છે, કોઈ ખોટું બોલે ના. હવે લાય છત્રી લઈ આવે હેડ ઘરમાં ચો છે. લો આ છત્રી, છત્રી છત્રી ના ચો આ પૈસા ખર્ચવા પડે. છત્રી તો મારા ઘરની જ છે. હા, આ છત્રી લગાવી દીધી. ઓમ રાખું તો હવા ના આવે. વાત મારી બેટી સાચી છો. આ લગાવી તો પણ આડું નહીં પડે. આ તો આપણે ઊંઝે ઊંઝે જ જોવું છે. આ છત્રી તો કમ્પ્લીટ લગાવી દીધી, ચો ઉઘાડી તો રહેતી નહીં લગી રે. હા, ચાલુ કરવા દે. એટલે હું દેખાવ મોય આવતું છે અને આને ફેર ફોન લગાવી દે. આ છત્રી તો કમ્પ્લીટ લગાવી છે મારો, આને ફોન જ ફેર લગાવવા દે. હલો,
કોણ બોલો?
આ ટીવી વાળા બોલે છે એમ કોણ બોલે કે આ ટીવી હજુ ઉપર તો નહીં, શત્રુ જ લગાવી મેં.
સિયા ટીવી વાળા?
હજો કાકો બોલું લ્યા,
હા જો કાકો, છત્રી લગાઈ
5000 રૂપિયા લઈ જાય ભૂલી ગયા.
તમે? છત્રી લગાઈ
આ છત્રી તો કમ્પ્લીટ લગાવી છે.
કઈ દિશામાં લગાઈ છે?
હવે એ તો ચી દિશા એ તો ચું હું સોફેરે લગાવી દીધી છે, ચો આમ ઉઘાડી છે આ ધારણે નહીં.
એટલે તમે હેડો, હું આવો પછી જોઈ લઉં હું એકવાર આવીને. હેડો,
આ છત્રી તો લગીને ચોય વાસોટ આવે એવી નહીં રાશી.
એ તમે કોમ કરો, મારી આવું જ પડશે, હું આવીને જોઈ લઉં. હેડો તાર હવે.
આવો આવો તાર હાલ હાલ આવો હડો, છત્રી લગાવી લગાવેલી તમે છેતરી ના જો આવો.
હા એ હા, એ જગ્યાએ છત્રી લગાવું છું, લગાવી તરત 5-10 મિનિટમાં આવ્યો.
હા આવો તાર, હું એમને પકડી રહ્યો.
એ સારું.
હા આવો તાર, તમે પશુ શું બોના કાઢશો? શત્રુ તો લગાવીને બેસી ગયો છું. આવો આ બાજુ. આમ કહેતા હતા કે છત્રી નહીં લગાવી, છત્રી નહીં લગાવી. આ છત્રી લગાવી હવે બીજો બોના કાઢતા ફરે. હવે બેટો આવે તાણે ખબર પડે. આ છત્રી તો લગાવીને જ બેઠો છું. એ કારણ આમ તો કે છત્રી ચાલુ ચાલુ રાખવા દે કે આમ તો મોને એવો નહીં. આવો તાણ તમે આ છત્રી લગાવી દો, બોના તો શું કાઢશે હવે? આ બાજુ વાટ જોઈને જ બેઠો. આવતા જ હશી બાયક હાથમાં છે તો ખહું નહીં.
ઊભી રહે તું એમને એમ. કેટલી વાર છે શું આવતા જ હશે. આ છત્રી લગાય.
હા અજા કાકા.
આ શું અજા કાકા, આ છત્રી લગાય? આ વાતો નહીં, આમ આ શત્રુ લગાવ્યું છે આ ઘરમાં.
અરે કાકા, ઉભા તો રહો
પણ આટલું શત્રુ ઘરમાં હતું એ મેં ટીવી ટોચી નાખી, બરોબર?
પણ કાકા વાત તો સાંભળો.
વાત શું આપડે આ તું આ પૈસા ખોટા મારા લઈ જો. આ શત્રુ આ મેં આ ઘરમાં સોમાં મોઢવા નહીં રાખ્યું અને માથાકૂટ છે ને, આ શત્રુ આટલું છે તો મેં લગાવ્યું.
એટલે કાકા માથાકૂટ થઈ જાય, વાત તો સાંભળો યાર. પણ વાત સાંભળો મારી.
એ અમે વાતની વભલા ભેગી આ બધું ખર્ચો કર્યો, 5000 રૂપિયા લઈ
એટલે કાકા તમે વાત સાંભળતા નહીં, આમ શાંતિ રાખો પેલા.
ધક્કા છે મારે છે. આ તું મને ટીવી હાલ હાલ ચાલુ કર્યા
પણ આ શત્રુ ના ચાલે અહીંયા, આવું શત્રુ ચાલે યાર.
તા ચીવ ચાલે?
આ ચો ભાઈ તમે, એટલે આવું શત્રુ ના, આ શત્રુ ના જોવે યાર.
આ આખું સોમા બધે આ ચાલે છે, હવે ચમ ના ચાલે? તા ચીવ જુએ બીજું ચેવું આવે?
અમારું તો બીજું શત્રુ આવે. ઓમાં પેલા ખેર વળગી દેખાય ઉપર. ત્રીજું આ તો
પણ ભાઈ એ ધોળી છે ને આ કાળી છે, એમાં શું ફેર?
એટલે કાકા એ ટીવી ની છત્રી છે ને, આની વરસાદની છે યાર.
અલા પણ આ ટીવી એ એના પર લગાડી, આવી છત્રી આ કાળી છે, પેલી ધોળી, શું ફેર છે?
પણ આની વરસાદની છે અને પેલી પેલી છે.
ના ભાઈ, તું તાર ટીવી ઉપર જાય, તું મારે 5000 રૂપિયા લાય. આ ના ઉપડે.
કાકા એમ ના પાછી આમાં બતાવ તમને હું.
તું શું બતાવે? લેતા લે, લેતો તો
આ નહીં પડી છત્રી તમારી યાર. આ છત્રી જોવે, અહીંયા વાયર લગાવીને કોમો લગાવો કરે તમારે કરવાનું હોય.
લેતા હોય, લેતા. એ પણ તું ઉપાડતા જા, મને એ ના ખબર પડે ચો છત્રી છે. શત્રુ છે આ લોખંડ નું પેલું એ પડ્યું છે, શત્રુ છે. લાવ, હું અહીં બેઠો છું. આજ તો બૈડા ભાજી નાખું જો ના ચાલુ કરે છે. લાવ, એ બધું તમારામાં આવે છે. આ છત્રી એ મારતો પેલી મુસોમાં કીધું ચાલશે નહીં, કીધું ઓઢવા હોય તોય. લાવ ભાઈ, લગાવો એટલે ચાલુ કરી આલો. આ તો લાવજે ધોકો લગી અને આજ તો બૈડા જ ભાજી નાખું. આ શું ઉપાડી જાય તું?
આ છત્રી જુઓ તારો હું આ બુસ્ટર લાગે ને ટીવી પડે.
આવું પેલા કશું નતું, એમને ચાલુ થતું પેલા.
એ પેલા હતો, અત્યારે હવે એવું થઈ ગયું છે.
આ ઉપાડીને આ પૈસા એક રૂપિયો નહીં આલવાનો.
આ લ્યો વાયર લગાવો. પેલા તો પૈસા માંગ્યા તમારા જોડે
આ વધારા વધારા લ્યો, એક રૂપિયો નહીં આલું. આ બીજા પૈસા લેવા હશે તમારે.
નહીં લેવા કાકા, તમારી કંટાળ આવી ગયા. આ જો ચાલુ થઈ ગયા ટીવી.
આ ત્યાંમાં વધારા લા
આ ટીવી ચાલુ કરો તો થઈ ગયા ચાલુ. હળો હું તો ઉતાર કંટાળો થયો નહીં બે મારે જોતો જોતો લ્યો શાંતિથી.
ના બેહો લ્યો, જોતા છો
અમે તો જો.
ના જુઓ લ્યો, પૈસા લેવા છે. આવા ને આવા ગરાકન ફોલી ખાતા હશે. હા, ચાલુ કરવા દે. જો હવે આટલું બોનું કાઢતા હતા. હા, એટલે ઉપડી મારી બધી.
ચિત્ર, વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાક સમયથી વરસાદની રાહ જોવાતી હતી.
એટલે બાપડા ખોટો હેરાન કર્યો. આ હમાસારા ડાયરેક્ટ આવી ગયા.
ભારે ઉકળાટ જેવું વાતાવરણ વર્તાઈ રહ્યું હતું છેલ્લા 15એક દિવસથી અને ત્યારબાદ આજે આ વરસાદ વરસ્યો છે.
વાત સાચી માં આવશે. આ લાયો તો સાચું કે ભીખનો મારો ચાલુ કરી દીધો.
લગભગ 15થી 20 મિનિટ જેટલો સતત આ હળવો વરસાદ વરસવાના કારણે આસપાસના વિસ્તારની અંદર એક પ્રકારે ઠંડક વ્યાપી હતી અને જેના કારણે લોકોમાં પણ હાશકારો થયો હતો.
હવે આખો દાડો પડે પડે જોવું છે. કમ્પ્લીટ કમ્પ્લીટ હો. વાહ વાહ.
આ જ પ્રકારે હજુ પણ વરસાદ થોડોક વધુ જારી રહે તેવી પણ લોકોમાં અપેક્ષા છે અને અપેક્ષા હવે બંધાઈ છે વરસાદનું ઝાપટું પડવાના કારણે.
હા, કોમ જ કરવું નહીં, તાચીને બેસી રહેવું ટીવી.
બિલકુલ.